દિયોદર તાલુકામાં આજરોજ બત્રીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીની મત ગણતરી શાંતિપૂર્વક યોજાઈ હતી. દિયોદરમાં આવેલા મોડેલ સ્કૂલ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં અલગ અલગ ગ્રામ પંચાયતમાં સરપંચો અને સભ્યો ચૂંટાઈને આવ્યા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને હજારોની સંખ્યામાં લોકોના ગામે ગામથી ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ ફૂલહાર અને ઢોલ નગારાથી જીતેલા ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દિયોદર તાલુકાના કુવારના ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ પર સવિતાબેન તેજાભાઈ ભીલ, જસાલી ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ પર વિજયાબેન થાનાજી તેરવાડિયાની ભવ્ય જીત, મેસરા ગ્રામ પંચાયત સરપંચ પદના રીનાબેન ધરમશીભાઈ દેસાઈની જીત, લીલાધર ગ્રામ પંચાયતમાં સરપંચ પદ અણસીબેન ગોરમભાઈની ભવ્ય જીત, સેસણ નવા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ અલાડીન ખાન ઈમન ખાન બલોચની ભવ્ય જીત થઈ છે. જેમાં સેસણ જૂના ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ ભરતજી મફાજી ઠાકોરની ભવ્ય જીત, ધ્રાડવડા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ પારુબેન હિરજીભાઈ ઠાકોર વિજેતા થયા છે. કોટડા ગ્રામ પંચાયતમાં ઉર્મિલાબેન પરાગભાઈ ચૌધરી, ઝાલોઢા દિનેશભાઈ ગગદાસભાઈ પટેલ વિજેતા. ધ્રાવડ ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદના ઉમેદવાર ભાવનાબેન સાહરભાઈ રબારીની જીત. વખા ગ્રામ પંચાયત સુરેશભાઈ ભગાભાઈ વિજેતા. વડિયા ગ્રામ પંચાયતમાં હરેશભાઈ માનાભાઈ માળીની જીત થઈ છે. સુરાણા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ રઘુભાઈ જયસુંગભાઈ જોશી ચારસો એકવીસ મતોથી જીત. ચીભડા ગ્રામ પંચાયતમાં પરમાર ગોબરભાઈ માધાભાઈ વિજેતા બન્યા છે. ધનકવાડા સરપંચ પદના ઉમેદવાર રાણા સોનાબેન ચમનભાઈની સરપંચ પદે જીત. સરદારપુરા પંચાયતમાં ગીતાબેન જયંતિભાઈ ચૌધરી, સોની ગ્રામ પંચાયતમાં ભગવાનભાઈ કાનજીભાઈ ભેદરુ વિજેતા. વાતમ જૂના ગોપાલસિંહ વાઘેલા સરપંચ માટે વિજેતા બન્યા હતા. ઓગડપુરા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે કેશાબેન વાઘાજી ઠાકોરની ભવ્ય જીત. સાલપુરા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે સંજયકુમાર સોહનજી જાદવની ભવ્ય જીત થઈ હતી. વાતમ નવા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે વિક્રમભાઈ હરગોવનભાઈ રબારીની ભવ્ય જીત થઈ હતી. ગોદા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે દિશાબેન કલ્યાણભાઈ દેસાઈ. ગોલવી ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે સુખીબેન પાંચાભાઈ તરકની જીત થઈ હતી. ગોલવી જૂના ગ્રામ પંચાયત હેતલબેન જોઈતાભાઈ પંડ્યા. નવાપુરા ગ્રામ પંચાયતનું પરિણામ બાબરાભાઈ શંકરભાઈ પટેલ. મખાણું ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે દાનીબેન અજબાભાઈ પાવિયાની ભવ્ય જીત. ધૂણસોલ ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર પરમાર મોંઘીબેન માધાભાઈ વિજેતા થયા હતા.